હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આપણે સવારના વાગી ગયા છે 10:30 અને આપણે ઘોડીને અત્યારે નવરાવવાનું કામ ચાલુ છે. સાહિલભાઈ ઘોડી પકડીને ઊભા છે, તમે જોઈ શકો છો. આપણી નૂરી ઘોડીને કાંઈ ન ઘટે હો ભાઈ. ગરદન બરદન જોવો, એના પુઠ્ઠા જોવો, એનું બોડી સ્ટ્રક્ચર જોવો, હળો જોવો. 10 મહિનાની ખબર છે નવાબ સાહેબથી. જોઈ લ્યો કુંઢી કાયદેસર, જોઈ લ્યો એની કટ. પૂરેપૂરી મારવાડી કેરેક્ટરની ઘોડી છે, જોઈ શકો છો તમે. જવા દે સાહિલભાઈ. અને આપણે છૂટી મૂકી દીધી છે. હવે સાહિલભાઈ આપણી બીજી ઘોડીને નવરાવશે, કારણ કે 2 દિવસ વરસાદ હતા એટલે ઘોડાને માટી બાટી લાગી ગઈ છે. એટલે આજે હવે તડકા જેવું છે તો નવરાવી દેશી. પાણી મારી અને બ્રશ મારે છે એટલે માટી બાટી જે હોય આ તે નીકળી જાય. પછી સાબુથી સાહિલભાઈને ગહી નાખશે આખી ઘોડીને, ચોખ્ખી થઈ જાય. આપણે તો જોકે પટ છે એટલે ખળ છે નીચે, આપણે નવરાવી, પણ જેમ બને એમ પાકી જગા હોય, ધાબુ બાબુ બનાવેલું હોય તો ઘોડા નવરાવાની મજા આવે. આપણે તો શું છે કે એવી વ્યવસ્થા નથી પાકી જગાની, એટલે આપણે પટમાં બાંધીને નવરાવી દઈ. ખળ હોય એટલે ગારો ઓછો હોય એટલે મજા આવે ઘોડી નવરાવાની. સ્વભાવની હાવ શાંત આપણી ઘોડી. બાકી હું અમુક ઘોડા નવરાવા પણ ન દે, જોઈ શકો તમે, શાંતિથી ઊભી છે.
વછેરી રહે આપણી, એ થોડાક લખાણ કરે, કારણ કે હજી વછેરી છે, પણ એ શાંતિથી ઊભી રહે, વાંધો ન આવે. સવારે ઘોડા મૂકી દીધા હતા. આ ખડ ચરીને આવ્યા છે, હવે લીલું ચરી લઈએ. હવે ઊભા રહે પાછા 2 કલાક, 2-3 કલાક ઊભા રહીએ. પછી આપણે તો સાંજે વરસાદ ન હોય તો પાછું લીલું ચરવા મોકલી દે. હવે પછી ભૂકો નાખી દે આપણે, મગફળીનો પાલો પડી જાય એ ખાતા હોય. બાકી હાવ ડાયો, બધા કરતાં ડાય આપણી આ સોનું ઘોડી છે. અમુક ઘોડાને શું કે મજા ન આવે, પાણી કાન બાનમાં અડે એટલે એ થોડાક વાયડી ના થાય. સાત આઠ વર્ષની ઘોડી છે, બીજું ત્રીજું જેવું ત્રણ છે, હવે ત્રીજું દેશે. હવે હાબુ ગયા, હાબુ ને બ્રશ, એટલે મેલ બધો નીકળી જાય. આ તે ઘોડા નવરાવો ને એટલે ઘોડાને હું રિલેક્સ ફીલ થઈ જાય. આખો દિવસ મચ્છર ને માખી હેરાન કરતા, ગારો ચોઈટો હોય. તમે જોઈ શકો છો કેવી શાંત આપણી નૂરી ઘોડી ઊભી છે, અને આમ શાંતિ થઈ જાય, થાકડો બધો નીકળી જાય, પાણી અડે ને નાઈને એટલે એને મજા આવી જાય. વછેરી નવરાવાની બાકી, વછેરી થોડીક વધારે ખરાબ થઈ છે. ગારો ને ભરાઈ ગયો છે, માટી બાટી લાગી ગઈ છે એને આપણે સાફ કરી નાખશી. હા બેટા, બીજી ઘોડી સાહિલભાઈ નવરાવી દીધી છે. સાહિલભાઈના શોખ ઘણો ઘોડા સાફ સફાઈ કરવાનો ઘોડાને. અને ચોકડું ચડાવ્યું છે, તંગ પટ્ટી મારી છે. ઘોડી આવ હજી પણ એના શોખ બાંધીને ઘોડી ઊભી રહી એમ.
ઘોડી ડાય ઘણી, ચોકડે નવરાવી તો કઈ ખોટા ચારા ન કરે, ઊભી રહે. જોઈ શકો છો તમે, વચપણ જોવો ઘોડીનું.
આમ ઊભું રહેવાનું. હા.
ઘોડી નીતરી જાય પછી બાંધશે ખીલે. ચાલે ગઈ તો શું હે કે પાણી નીતરતું હોય પેટે, એટલે ઘોડાને ન મજા આવે. એકદમ પાકા ડાબની ઘોડી, આગલા બે ડાબ કાળા અને વાયલા બે સફેદ, પણ એકદમ મજબૂત ઘોડી. પછી કાઠિયાવાડી મારવાડી મિક્સ. ઓમ શાંત સ્વભાવની, હાંકવામાં પાવરફુલ કરે, મજા આવે ઘોડી હલાવવાની. પાવરવાળી ઘોડી હોય તો જ મજા આવે, બાકી ઠંડી ઘોડીમાં તમને મજા ન આવે ઘોડી હલાવવાની. 5 મહિનાની હબરે કિરણદાસ ઘોડાથી બાંધે. આમ છે રોજી, પણ સુકાઈ જાય એટલે કાયદેસર સંજાબ લાગે. કોઈ ઘોડાવાળા આવે છે તો એ વિચાર કરતા એને પૂછવું પડે રોજી છે કે સંજાબ હે. પરસેવો ઓરે એટલે કાળી ચામડી દેખાય, બાકી તો ઊભી હોય એટલે સંજાબ જ લાગે. એટલે પૂંછડું સફેદ હે. વછેરી લઈ જાય નવરાવા. વછેરી થોડીક મેલી વધારે ભરી છે, તો થોડીક વાર લાગશે, અડધી પોણી કલાક નવરાવશે સાહિલભાઈ. આમ વછેરી નવરાવવામાં ડાય થોડુંક કરે ખરી, કાને બાને પાણી અડાડીને, પણ બચપનથી આદત નાખો ને એટલે ઘોડા શાંત પડી જ જાય. અને જો એમ શાંતિથી ઊભી રહીએ, કાંઈ ઉપાધિ ન હોય. એક જણો હોય તો એ નવરાવી દે ઘોડીને.
હું ચારા બહુ કરે ઘોડા, પછેલા ઘોડા હોય ને એને ચારા બહુ હોય. જો એને ઊભી ઊભી મોટા નીચે કરે ને ખડ ખાવા કરે ને એવું કરે. છે સફેદ સંજાબ, પીડી પડી ગઈ થોડાક મેલી વધારે, બે દી વરસાદ પડ્યો એટલે નવરાવાનો કોઈ આપણને ટાઈમ ન રહ્યો, કારણ કે ટાઢો પવન હાલતો એટલે ઘોડાને માણા જેવી તાસીર હોય, એની શરદી તરત થઈ જાય. ઘોડી નવરાવીને કમ્પ્લીટ થઈ ગઈ.